સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. વામે યશ્ચ સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. વૃંદાવનવિહારં तं શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. રાધારમણ દેવની જય. ગોપીનાથજી મહારાજની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, વાત 71. સાધન કરી કરીને મરી જાય તો પણ વાસના ટળે નહીં, ને મોટા અનુગ્રહ કરે ત્યારે જ ટળે.
પહેલી વાત આવી, વાસના ટળે એવી નથી, સાધન કરી કરી મરી જાય તો. પણ જો મોટા અનુગ્રહ કરે તો ટળી જાય. અનુગ્રહ ક્યારે થાય? મુમુક્ષુતા હોય ત્યારે. મુમુક્ષુતા ક્યારે આવે? ખપ હોય તો. આ વાક્ય સ્વામી બાપાએ સાક્ષર સવિતામાં લખ્યું છે. જેટલો ખપ એટલી મુમુક્ષુતા છે. સ્વામી કે ઘીરેથી મંદિરે અવાય એટલો ખપ એટલી મુમુક્ષુતા. સમજાણું? કેટલો ખપ છે એટલી મુમુક્ષુતા. એટલે મોટા અનુગ્રહ ક્યારે કરે? એના પાત્ર બનીએ ત્યારે. સમજ્યા ને? ઘઉં છે, કોથળો હોય તો ઘઉં ન ખાય, પણ બરાબર ઘઉંમાં કોથળો ન ખાય, નકર કોથળો દાટી દે, એમાંથી તો ઘઉંનો ઢગલો કરી દેવાય. આ ખંભે મારી ચાલતા કા કોથળાની અંદર ઘઉં છે, સમજાય છે?
ખાલી સાદું સેમ્પલ આપું. એમ મુમુક્ષુતા આવે ક્યારે? આપણામાં ખપ જાગે ત્યારે. કરો ઉપાય એહનો ડોલી દેશ વિદેશજી, કોઈ રે ઉગાડે મને કાળથી સોંપો એને આ શીશ. સ્વામી કે આ નામ કહેવાય મુમુક્ષુતા. કોઈ કાળ કર્મ એના ભય થકી મુક્તિ કરાવે તો એને માટે હું મારું બલિદાન આપી દઉં. એટલે સ્વામી કે જેટલો ખપ એટલી મુમુક્ષુતા છે. જેટલું જાણપણું એટલું અક્ષર, અને પુરુષોત્તમ છે એ સ્વતંત્ર. સમજાણું? જેટલું જાણપણું છે ને એ અક્ષરની સ્થિતિ છે, અને પુરુષોત્તમ છે એ એનાથી પર છે. એટલે વાસના ટળે એવી નથી, પણ મોટા અનુગ્રહ કરે, સમજે ને, એની ક્રિયા ગમે, એનો ગુણ આવે તો વાસના માત્ર ટળી જાય. હાલો,
વાત 72. આપણું દર્શન કરશે તેનું પણ કલ્યાણ થશે, પણ બહુ મહિમા કહીએ તો કોઈ વર્તમાન પાડે નહીં. ને આ તો મુક્તે દેહ ધર્યા છે ને વાસના જેવું જણાય છે તે તો દેહ ધર્યા તેનો ભાવ જણાય છે, નહીતર તો દેહ રહે જ નહીં.
શું આવ્યું ભગત? બસ. વચનામૃત પ્રથમનું 72. કાકાભાઈનો પ્રશ્ન, મહાત્મ્ય નિશ્ચય હોય એને કેવા સંકલ્પ થાય? મહાત્મ્ય નિશ્ચય હોય એ મનમાં એમ સંકલ્પ થાય, જે દિવસથી ભગવાન સંત મને મળ્યા તે દિવસથી મારું કલ્યાણ થઈ રહ્યું છે. આ ભગવાન ગોલોક વૈકુંઠ છે, દીપુર એના પતિ છે. આ સંત નારદ સનકાદિક જેવા છે. સત્સંગી ઉદ્ધવ અક્રૂર વિદુર સુદામા અને બાયો જેવા દ્રૌપદી કુંતા જીતા એ જેવા છે. અને મારું દર્શન કરે તો એનું કલ્યાણ થઈ જાય, તો મારા કલ્યાણમાં સો સંશય છે. સમજે ને? ભાવે કરીને કોઈ મારું દર્શન કરશે તો એનું કલ્યાણ થઈ જશે, તો મારા કલ્યાણમાં સો સંશય છે, આમ કીધું.
સ્વામી બાપાના વખતમાં ભાઈઓના લુવાણા હતા દયાલજીભાઈ, સ્વામી સાથે બહુ હેત, બહુ સારો સત્સંગ. છેલ્લી અવસ્થા હતી, એને દર્શન કરવાની ઈચ્છા થઈ. ત્યાંથી બે હરિભક્તોને મોકલ્યા, પીપળાણા આવ્યા, ત્યાંથી આમ ગયા, હળિયાદ ગયા, જ્યાં જ્યાં સમાચાર મળીને ગયા. પછી છેવટ કે હિમનગર છે, ત્યાં કે ન્યાય નહોતા. પછી ત્યાં નાથાપર, મકવાણા સ્વામી બાપા સંસાર છોડ્યા પહેલાં 3-4 વર્ષ ત્યાં રોકાણા હતા શાહપુરમાં. અને ડોહી છે ને એ સ્વામીને માટે દરરોજ માટે જમવાનું કરતા. બાળ સ્વામી કીધું કે ભગત, હા, મંદિરે રહેવાનું, ત્યાં આવે ને જમવાનું તો જમવાનું, મંદિર બહાર જવાનું નહીં. એટલે ડોહીને સમાચાર મળ્યા છે એટલે જમાડતા. એટલે ત્યાં આવ્યા પછી કે સ્વામીના દર્શન કરવા છે, અમારા ભાઈ અને એના ક્યાંય ભેગા થતા નથી. એટલે ડોહીની હિંમત આવી કે ઓહો, કીધું કે સાંભળો સાંભળો, જોગી સ્વામી ઝીણકા હતા ને ત્યારે મેં મારા હાથથી રોટલા ખવડાવ્યા છે, જમાડ્યા છે, હમાડ્યા છે, ભમાડ્યા છે, હાસવા છે. આટલો સંકલ્પ કર્યો ને સ્વામીએ દિવ્ય સ્વરૂપે જ્ઞાન દર્શન આપ્યા ભાઈને કે સ્વામી આવ્યા છે, મહારાજ આવ્યા, સંતો આવ્યા. બૈરા હતા ને કે તમે જાઓ બહાર, જો જોગી સ્વામી આવે, જો હું એને ભગવત ધામમાં જાઉં છું, જય સ્વામી નારાયણ. એટલે આ લોકો ત્યાં ગયા, એટલે ધામમાં એ ગયા. પછી આ કે ક્યાંય ભેગા થયા નહીં કે. એટલે કે આગળ ભાઈ કીધું કે સ્વામી મને તેડવા આવ્યા છે, એને ભેગું ધામમાં જાઉં છું, જય સ્વામિનારાયણ કરીને બે ગયા. જો શું કીધું ખબર ને, મેં મારા હાથથી, બોલો હા કેટલો મહિમા કહેવાય. તો બૈરાને બીજું હું રોટલા જ કરવાનું હોય ને, કે એને કોમ્પ્યુટરનું કામ કરવાનું હોય. અત્યારે તો જમાનો આવી ગયો છે, અત્યારે બધું ફરી ગયું છે. એટલે શું ખબર વાત પડી ને, મારું જે દર્શન કરશે એનું પણ કલ્યાણ થઈ જશે. જોયું, આ હાથથી મેં રમાડ્યા છે એ જોગી સ્વામી, એને દર્શન ત્યાં દિવ્ય સ્વરૂપે આપ્યા. બોલો, દવામાં પાવર છે એના કરતાં ડૉક્ટર વધારે પાવર છે, સમજે ને? દવામાં છે ખરો, પણ એના કરતાં એમ ભગવાન મોટા પુરુષ છે ને એ 60% છે. એ જીવને છોડવું હોય તો છોડી દે, let go, જવા દો, હા, ગેટ આઉટ, જવા દો. કા અક્ષરધામમાં ન જવું હોય ને એ પણ ત્યાં મોકલી દીધો. અને જો મોટાને ક્રિયા ન ગમે તો જાતો હોય તો એ પાછો પડી જાય. એટલે ખબર પડી ને, મારું દર્શન કરશે એનું પણ કલ્યાણ થઈ જાય તો મારા કલ્યાણમાં સો સંશય છે. બોલો, હા, ડોહીને પાવર કેટલો બોલો આપણને. હા, એની વાત સાંભળી તો આપણને જુસ્સો ચડી જાય, વાહ. તો એને કેટલો હોય છે? વરસાદ વરી જાય તો પછી વાસટ હોય ને, જોઈએ ને વાસટ, ખબર પડે ને? વરસાદ તો ના હોય વાસટ આવે એમ ગયા. તો વાસટમાં એટલું હોય તો વરસાદ ધોમ વરતો હોય તો શું થાય? હાલો,
વાત 73. મહારાજની કહેલી વાત કરી. મહારાજ કહે છે, કરોડ વહાણે કરીને એક મણવાર ભરાય એવા 100 કરોડ મણવારિયું ભરવી છે, એટલા જીવનું કલ્યાણ કરવું છે. એટલા જીવનું કલ્યાણ કેમ થાય? પછી અમે વિચાર કર્યો, અમારું દર્શન કરે એનું કલ્યાણ. પછી વળી એમ વિચાર કર્યો છે, અમારું દર્શન તો કેટલાક જીવને થશે, માટે અમારા સાધુનું દર્શન કરે એનું પણ કલ્યાણ. પછી વળી તેમાં પણ વિચાર થયો છે, સાધુનું દર્શન પણ કેટલા જીવને થશે, માટે અમારા સત્સંગીનું દર્શન કરે તેનું પણ કલ્યાણ. ને સત્સંગીને જમાડે ને એનું જમે ને એનું પાણી પીવે ને પાણી પીવડાવે એનું સર્વનું કલ્યાણ કરવું છે.
100 કરોડ વાણે કરીને એક મનવાર ભરાય એવી 100 કરોડ મનવાર ભરવી છે, એટલા જીવનું કલ્યાણ કરવું છે. જો પારસમણી, ચિંતામણી, હીરા, મોતી, માણી, પુખરાજ, રાળ, રૂપિયા, સોનામોર, ચાંદી, પિત્તળ, છેવટ ગારો, એમ કરીને બધી મનવાર ભરવી છે. અહીંથી જતું હોય ને એને ગમે એનું કાંઈ શેઠ એટલે કંઈક ભરવું પડે તો સ્ટીમર હાથ માલની હોય ને ત્યાં કામ આપે, નકર આમ ડૂબી જાય. એટલે કાંઈ ન હોય તો આમ ડોલા ખાય. અને ત્રણમાં તો ફરજિયાત ભરવા પડે એને વજનમાં.
એટલા જીવનું કલ્યાણ કરવું. મહારાજ કે અમારું દર્શન કરે એનું કલ્યાણ, અમારા સાધુ, અમારા સત્સંગી, એનું બધાનું કલ્યાણ. બોલો, એ બધાનું કલ્યાણ કરવું છે. જો એનો ગુણ લે, એને જમાડે, એનું જમે, એ બધાનું મહારાજ કે અમારે કલ્યાણ કરવું છે. જો બોલો, હળિયાની ડોહી હતો ને રૂકમાઈબાઈ, એ પીઠવડીના, અને ત્યાં સાસરે આવ્યા. પેલે ત્યાં સત્સંગ એટલે ગામમાં બહુ ઓછો હતો, એટલે સાસરિયા પક્ષે તો બહુ વધારે હતું ને, એટલે કંઠી રાખી અને નાહી ધોય, ઓલો ત્રાસ આપે એમ બહુ આપ્યો. મહારાજે દર્શન દીધા કે બોલો શું કરું? પછી કે આ ગામમાં સત્સંગ વધુ કરો. પછી મહારાજ કે પાણી ભરી આવો. પાણી ભર્યું, પ્રસાદી કરી દીધું. પછી સ્વામી કે મહારાજ કે આ પાણી છે કૂવામાં નાખજો પાદરના, અને પાણી પીએ ને એ બધા હરિભગત થાય. અત્યારે બે વિભાગ છે, જે એક કૂવાનું પાણી પીધું ને એ બધા સત્સંગી છે. બોલો, જોયું? ભગવાન સ્વામિનારાયણ કલ્યાણ તો કરે, પણ ડોહી દ્વારા તો આ પાણી પીએ એનું પણ. બોલો, જોયું? સ્વામી કે અત્યારે સત્સંગની અંદર ડોહ્યું છે ને એ પણ અનેક જીવનું કલ્યાણ કર્યા છે. તો મોટા મોટા સાધુ, મોટા મોટા આચાર્ય, ભગવાન એની શી વાત કરી? બોલો, હંમેશને માટે નીચેથી ઊંચું જવાનું, ઊંચેથી નીચે નહીં આવવાનું. સમજાણું? સ્વામી કે તમે અમારો મહિમા સમજો છો, એના કરતાં અમારા સાધુનો મહિમા સમજો ને તો હાસો કહેવાય. સમજાણું? અમારો મહિમા સમજો છો બરાબર, પણ અમારા કરતાં અમારા સાધુનો મહિમા સમજો ને તો તમારો હાસો સત્સંગમાં દૈવત આવે. તો હાસો દૈવત આવે છે. એમ દોષીઓ છે એ પણ અનેક જીવનું કલ્યાણ કરે તો બોલે હું વાત કરી? બોલો, કેટલો ને બળે છે જો આ કૂવાનું જે પાણી પીએ એ પણ. અને સ્વામી બાપા ત્યાં રહ્યા 1.5 મહિના સુધી. નવું મંદિર કર્યું ને ત્યારે 1.5 મહિનો રોકાણા. સ્વામી આશીર્વાદ દીધા. સ્વામી કે જ્યાં સુધી આ મંદિરનો સ્લેબ નહીં ભરાય ત્યાં સુધી કોઈને ફાળિયું લઈને બહાર જવું નહીં પડે અને બહારથી કોઈ ફાળિયું લઈને આવશે નહીં. એટલે ખબર પડી ગઈ. એટલે હું બસ કાળને રોકી દીધો. કેટલા ગામમાં? હળિયાદ પૂરતો નહીં, સમજાણું? એ ગામના જ્યાં જ્યાં હગાવાલા હોય, ખબર પડે ને, ફાળિયું લઈને કોઈને જવું નહીં પડે અને કોઈ આવશે નહીં. જોયું? ખાલી એક પૂરતું નથી, વિશાળ દ્રષ્ટિ જો. 200 ગામ હોય, ખોડા હોય તો એક ઘર દીઠ ત્રણ તો ન હોય. હાલો આપણે સરેરાશ કરી તો શું થાય સરાસરી? બોલો, 600 ગામની અંદર 1.5 મહિના સુધી કાળને આવવા ન દીધો. બોલો, ત્યારે આપણને ખબર પડે કેવી વસ્તુ આપણને મળી છે, કેનું આપણે દૂધ ધાવ્યા છીએ અને ક્યાં વેલાના આપણે સીભડા છીએ. કડવા વેલાના નહીં, ગુજરાતની ખાટી કેરી નહીં, તાલાળાની કેરી, વંથલી નહીં. હવે તાલાળા અસલ કેરી જો. એટલે 100 કરોડ કરીને એક વનવાર ભરાય એટલા જીવનું આપણે કલ્યાણ કરવું છે. જોઈને અમારા સાધુ દર્શન કરે, સત્સંગ એને જમાડે, એનો જમે, એનું પાણી પીએ પાય, એનો ગુણ લે, તોય પણ એનું આપણે કલ્યાણ કરવું છે. સારું.
Vat 74. ગુરુનું અંગ બોલાવ્યું તેમાં પ્રશ્ન પૂછ્યો, આ અંગ તો સર્વે વાત ગુરુ જ કરે એવું કહ્યું છે, પણ કંઈ પુરુષ પ્રયત્ન તો કહ્યું નથી, તે કેમ સમજવું? એ પ્રશ્ન પૂછ્યો. ત્યારે એનો ઉત્તર કર્યો છે, સર્વે વાત ગુરુ જ આપે છે ત્યારે અહીં અવાણું છે. તો હમણાં એમ જ છે, જે સર્વે દોષ ટળી જાય તો પછી સુખે સૂઈ રહે, પછી કોઈક ટોકે તો પણ ન ખમાય, ને જ્ઞાન વિના તો ઉન્મત્ત થઈ જાય. માટે સર્વ કરતાં શ્રેષ્ઠ જ્ઞાન જ છે.
શું એ મુક્ત સ્વામી? બસ ગુરુનું અંગ બોલાવ્યું, બધી વાત ગુરુ વતે થાય છે. અહીંયા આપણે બેઠા છીએ એ પણ ગુરુનો પ્રતાપ છે. એને ગુરુકુળ કર્યું તો આપણે બેઠા છીએ ને, ન કર્યું હોત તો બોલો તો ક્યાં હોત? સર્વ વાત ગુરુ વતે થાય છે જો, અને જ્ઞાન છે એ પણ ગુરુ વતે થાય છે જો. એટલે સર્વ વાતમાં ગુરુ શ્રેષ્ઠ છે, અધિક છે. અને જ્ઞાન થાય તો એ વાત સમજાય, નકર ના સમજાય. સમજાય ને? કોઈ વસ્તુ છે એનો આપણને અનુભવ થવો જોઈએ. અનુભવ થાય પછી આપણે જીવનની અંદર વાત ઉતરે, જીવનની અંદર. એટલે સર્વ વાત એમ છે સ્વામી કે ખાલી પેલા ખેડૂત હતા, બળદનો મોરડો હોય ને ગાંઠવાળી હોય ને તો બીજા પાસે શીખવા જવી પડતી. હા, અને બળદની ગાંઠ ઓલી હોય ને મોરડાની, એ બીજા પાસે શીખવા જતી. જો કોકને ગુરુ કરવો પડે ગમે એમાં, વ્યવહારના માર્ગમાં અને મોક્ષના માર્ગમાં. ગુરુ બિન કયો સુખ પાવે. શ્રીજી મહારાજ ગોંડલ માતા અને દરબાર દર્શન કરવા આવ્યા અને મુક્તાન સ્વામીએ કીર્તન બોલ્યા, પ્રગટ બિન કયો સુખ પામે, ભટકત સબ સંસાર મેં પ્રગટ બિના કયો સુખ પાવે. આ કીર્તન ગોંડલની અંદર મુક્તાન સ્વામી બોલ્યા છે. એટલે સ્વામી કે સર્વ વાત ગુરુ વતે થાય છે. બસ ગમે હોય એમાં ગુરુ કરવો પડે, સમજ્યા ને? આપણી મેળે કંઈ થાય નહીં. ચાલો
વાત 75. ભગવાનને સાધુના મહિમાની બહુ વાત કરી ત્યારે પ્રશ્ન પૂછ્યો, આવા મહિમાનો સાક્ષાત્કાર કેમ નથી થતો? તેનો ઉત્તર છે, સાક્ષાત્કાર થાય તો છકી જવાય, માટે ધીરે ધીરે જ્ઞાન આપે છે ને મહિમા વૃદ્ધિ પમાડે છે. જેમ ફળ પુષ્પ વૃદ્ધિને પામે એમ થાય. એ ભગવાનને જેમ ઘટે એમ આવડે છે ને જેમ ઘટે એમ કરે છે, ને ઠામુકું આપે તો ગાંડા થઈ જવાય, માટે એ ભગવાન ઠીક જ કરે છે.
બોલો શું ભરતભાઈ?
બોલો, હું આવ્યું? શક્તિ જ હોય. એટલે પૂછવાનું કારણ શું છે કે ક્યાં તમે બેઠા છો એમ, અહીંયા છો કે બીજે ક્યાંય એમ? ખાલી ખોળીઓ અહીં બેઠું હોય, મન ભાઈ તો બીજા આટા મારતા હોય એમ. આપણે બધા બેઠા હોય તો વાત યાદ રહી જાય. જૂનું છે, પેલા કૂવો હાંકતા, જો ધોરિયો હરખો હોય તો ક્યારે પાણી જાય, નકર બધી સરવી જાય, રીજી જાય, રીજી કા. એમ હરખો ધોરિયો હોય તો પાણી પૂગી જાય, નકર પછી ને મન દ્વારા, નેત્ર દ્વારા આ પાણી બધું સરવી જાય, રાબી જાય કા. સર્વ કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે. બોલો, જ્ઞાન ક્યારે થાય? એવા કૃપા પાત્ર બને ત્યારે, સમજે ને? છે સારું બધું. એટલે બહુ વિચાર કરવાનો, સમજે ને? સમય ખરાબ નથી, પરંતુ આપણે ખરાબ થઈ, સમજ્યા? કોઈ એમ કે ભાઈ સમય ખરાબ છે, એ વાત ખોટી છે. તો બધાને લાગુ પડવું જ પડે ને, કે આપણે એકને પડે? સમય ખરાબ નથી, પણ આપણા મનની વૃત્તિ બસ. પ્રથમના અને લોહિયાના દસનામાં લખ્યું, 12 સતયુગ છે અને પોતાના હૃદયમાં કળયુગ હોય તો એનો શું ફાયદો? બહાર કળયુગ છે અને પોતાના હૃદયમાં સતયુગ છે તો એનો ફાયદો થાય. છે બહારથી કોઈ સંગ્રહની જરૂર નથી, પરંતુ આપણા અંતઃકરણની અંદર સંગ્રહની જરૂર છે. જો આપણામાં સતયુગ છે તો બહાર સતયુગ છે. જો આપણામાં કળયુગ હોય તો બહાર ભલે સતયુગ છે છતાંય કળયુગ છે. દેવાન સ્વામી કે કલી મેં સાસો સતયુગ આવ્યો. ભગવાન સ્વામિનારાયણ પધાર્યા ને એ કળયુગની અંદર સાસો સતયુગ છે. કલી મેં મધ્ય સતયુગ આવ્યો. સ્વામિનારાયણ નામ ભજન કરી લ્યો. દયાનંદ સ્વામી કહે છે કલી મેં સાસો સતયુગ આવ્યો છે. એટલે બહારનું કોઈ વાતાવરણ નડતું નથી, એ કોઈ અસર કરતું નથી, પરંતુ આપણા મનના વિચાર મનના ઘાટ, આ બધું છે ને અંતરે કરે છે. સમજ્યા ને? બહારથી કોઈ થતું નથી. એટલે આપણા હૃદયમાં સતયુગ છે તો બહાર સતયુગ છે, બસ. આપ સુખી, આખી દુનિયા સુખી, બસ. દુનિયા જલસા કરતી હોય, બેસક બહાર હોય, પણ આપણે ઘરમાં ઉંદરડા હળિયું કાઢતા હોય તો શું કામનું? એમ સ્વામી કે ભાણા ઉપર હાથ ફેરવવાનો, માખી ઉડાડવાની, બીજે નહીં. એમ આપણે આપણું કરવાનું, પછી બીજાનું કરવાનું. ખાઈને રાજી નહીં થવાનું, ખવડાવીને. સમજાણું ને? સ્વામી કે આપણું કલ્યાણ પ્રગટ ભગવાન અને સંત એને આશ્રય કરીને છે. બીજું ના કલ્યાણ કરવું એ આપણે માટે કહેવાય. જો સમજ્યા ને? બીજાનું કરવું એ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.